શ્રી ગણેશ નમ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં આજે આપણે જાણીશું ષ્ટિલા એકાદશીનું મહાત્મય પૂજાવિધિ એકાદશીનું મુહૂર્ત ષઠતિલા એકાદશીના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ તે જાણીશું મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો તો ચાલો શરૂ કરીએ ષટતિલા એકાદશી પોષ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવતા વ્રતને શઠતીલા એકાદશી વ્રત તરીકે ઓળખવામાં આવે છે આ વ્રત ભક્તો દ્વારા શ્રી હરિવિષ્ણુની કૃપા મેળવવા માટે કરવામાં આવે છે આ વ્રતને પાપહરિણી તરીકે પણ ઓળખવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે તેમજ બાળકનું દાન કરવાથી સોનાનું દાન કરવાથી અને હજારો વર્ષની તપસ્યા કરવાથી જેટલું પુણ્ય મરે છે એટલું જ પુણ્ય આ વ્રત કરવાથી મરે છે આ સિવાય ઘરમાં સુખ શાંતિ રહે છે ઉપાસક માનવ સંસારના તમામ આનંદો પ્રાપ્ત કરે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે છઠતિલા એકાદશી વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ ફેબ્રુઆરીએ સાંજે પાંચ વાગીને ચોવીસ મિનિટે શરૂ થશે અને તિથિ સમાપ્ત થશે છ ફેબ્રુઆરી સાંજે ચાર વાગીને સાત મિનિટે ઉદિયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત છ ફેબ્રુઆરીએ છઠ એકાદશી વ્રત રાખવામાં આવશે છઠ એકાદશી પારણાનો મુહૂર્ત સાત ફેબ્રુઆરી સાંજે સાત વાગીને છ મિનિટથી શરૂ થશે અને નવ વાગીને સત્તર મિનિટે સમાપ્ત થશે છઠ એકાદશીનું મહાત્મય એક વખત દાલભ્ય અને પુલત્સ્ય ઋષિએ પૂછ્યું હે મુનિશ્વર માનવી મૃત્યુલોકમાં બ્રહ્મ હત્યા વગેરે મહાપાપ કરે છે અને બીજાના ધનની ચોરી બીજાની ઉન્નતિ જોઈને ઈર્ષા વગેરે કરે છે તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી તેનું કારણ શું છે તે જાણ્યા વગરનું કયું અલ્પદાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નાશ પામે છે આ બધું તમે મને કૃપા કરીને કહો પુલસ્ય મુનિએ કહ્યું હે મુનિ તમે મને અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે તેનાથી સંસારના દરેક માનવીને ખૂબ લાભ થશે અને ઇન્દ્ર વગેરે દેવો પણ જાણતા નથી પરંતુ હું તમને આ ગુપ્તભેદ અવશ્ય જ બતાવું છું પોષ મહિનો આવવાથી માનવીઓએ સ્નાન વગેરેથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં રાખીને કામ ક્રોધ લોભ મોહ ઈર્ષા અભિમાન વગેરેનું સ્મરણ કરવું જોઈએ નહીં તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં કપાસ શાણ તલ લઈને શાણા બનાવવા જોઈએ એ શાળામાંથી એકસો આઠ વાર હવન કરવો જોઈએ જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશ હોય તો નિયમથી રહેવું સ્નાન તથા નિત્ય ક્રિયાથી શુદ્ધ થઈને ભગવાનનું પૂજન કીર્તન કરવું જોઈએ એકાદશીના દિવસે વ્રત અને રાત્રે જાગરણ કરવું જોઈએ અને હવન કરવું જોઈએ બીજા દિવસે દીપ ધૂપ નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવી અને ખીચડીનો ભોગ કરવો જોઈએ એ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન અર્ચન કરવું જોઈએ તેમને પેઠા નાળિયેર સીતાફળ સોપારી સાથે અર્ઘ દેવો જોઈએ પછી તેમની સ્તુતિ કરવી હે ભગવાન તમે અશરણોને શરણ આપનાર છો તમે સંસારમાં ડૂબેલાને ઉદ્ધાર કરો છો હે પુંડરી કાક્ષ હે કમલ નેત્રધારી હે વિશ્વ ભગવાન હે જગદગુરુ તમે લક્ષ્મીજી સાથે મારા આ નાના અર્ઘનો સ્વીકાર કરો તે પછી તલનું દાન બ્રાહ્મણોને કરવું જોઈએ પોષ માસ ભગવાન શ્રી હણી વિષ્ણુનો સૌથી પ્રિય માસ તરીકે ઓળખવામાં આવે છે આ મહિનામાં છઠતિલા એકાદશી વ્રત રાખવામાં આવે છે આ દિવસે જે પણ ઉપાસક ભગવાન વિષ્ણુની સાચા મનથી પૂજા કરે છે તેને મનોવાંછિત ફર મળે છે આ દિવસે દાન કરવાનું પણ ફળ મળે છે આ દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે જો તમે આ શુભ દિવસે તલનું દાન કરો છો તો તે અત્યંત લાભકારી કહેવાય છે પદ્મપુરાણ અનુસાર આ પવિત્ર દિવસે જો તમે તલથી સ્નાન કરો તર્પણ કરો અને અનુષ્ઠાન કરો તો તમને તેનો સારો લાભ મળે છે આ દિવસે તમારી દિનચર્યામાં તલનો સમાવેશ કરો બને ત્યાં સુધી દરેક કાર્યમાં તલનો ઉપયોગ કરો તલના ઉપયોગને કારણે તેને છઠતિલા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશી પુણ્ય કાર્ય કરવા માટે અને ભગવાનને સમર્પિત થવાનો સૌથી મહત્વપૂર્ણ દિવસ છે ષ્ટિલા એકાદશી પર તલનું મહત્ત્વ ષઠતિલા એકાદશીનું નામ જ તલ શબ્દ સાથે જોડાયેલું છે ષઠતિલા પર તલનું મહત્ત્વ સાર્વત્રિક છે અને હિન્દુ ધર્મમાં પણ તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે તલ વગર કોઈ પણ પૂજા અધૂરી છે ષઠતિલા એકાદશી પર સ પ્રકારનું તલનો ઉપયોગ કરો છઠતિલા પર તલનું સ પ્રકારે ઉપયોગ તલના પાણીથી સ્નાન કરો પીસેલા તલની પેસ્ટ બનાવો તલનો હવન કરો તલ મિશ્રિત કરીને પાણી પીવો તલનું દાન કરો તલમાંથી મીઠાઈઓ અને વાનગીઓ બનાવો છઠતિલા એકાદશીની પૂજા પદ્ધતિ એકાદશી વ્રતના નિયમો દશમી તિથિથી રાત્રિથી શરૂ થાય છે દશમીના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું અને રાત્રે સૂતા પહેલાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું નારદ પુરાણમાં પણ ષ્ટિલા એકાદશીના વ્રતનો ઉલ્લેખ છે આ પ્રમાણે ષ્ટિલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને પાણીમાં તલ નાખીને સ્નાન કરવું આ પછી ભગવાન શ્રી હરિવિષ્ણુનું ધ્યાન કરો અને વ્રતનો સંકલ્પ કરો આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને સ્થાપિત કરો મૂર્તિ સ્થાપિત કર્યા પછી ગંગાજળમાં તલ મિક્સ કરો અને મૂર્તિની આસપાસ પાણી છાંટો અને પંચામૃતથી સ્નાન કરો ધ્યાનમાં રાખો કે પંચામૃતમાં પણ તલ મિક્સ કરવા જોઈએ ત્યારબાદ કટસ્થાપના કરવું જોઈએ કટસ્થાપના પછી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ફૂલ ચઢાવો આ પછી ધૂપ દીપથી ભગવાન વિષ્ણુની આરતી કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો ચાપ કરો છઠથી એકાદશીના આ પવિત્ર દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને તલ અવશ્ય અર્પણ કરો આ ઉપરાંત તલનું દાન કરવું પણ ખૂબ જ ફળદાયક છે એવું માનવામાં આવે છે કે આ દિવસે તમે જેટલા વધુ તલનું દાન કરશો તેટલા દિવસો તમને સ્વર્ગમાં રહેવાની તક મળશે પારણા કેવી રીતે કરશો ષ્ટિલા એકાદશી વ્રત સમાપ્ત થયા પછી ભોજન કરવાની પદ્ધતિને પારણા કહે છે ધ્યાનમાં રાખો કે દ્વાદશી તિથિના અંત પહેલાં પારણા કરવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે દ્વાદશી તિથિમાં પારણા ન કરવા એ પાપ કરવા સમાન છે પારણા કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ ઉપવાસ કરનાર વ્યક્તિએ ઉપવાસ તોરતા પહેલાં હરિવાસ સમાપ્ત થવાની રાહ જોવી જોઈએ દ્વાદશીના પ્રથમ ચોથા સમયગાળાને હરિવાસ કહેવામાં આવે છે ઉપવાસ તોડવાનો સૌથી યોગ્ય સમય વહેલી સવારનો છે ઉપવાસ કરનારાઓએ મધ્યાહન દરમિયાન ઉપવાસ તોરવાનું ટાળવું જોઈએ કેટલાક કારણોસર જો કોઈ વ્યક્તિ સવારે પારણા ન કરી શકીએ તો તેરે બપોર પછી જ પારણા કરવું જોઈએ કેટલીકવાર એકાદશી વ્રત સતત બે દિવસ સુધી ચાલે છે આવી સ્થિતિમાં ગૃહસ્થ પરિવારના સભ્યોએ પ્રથમ દિવસે એકાદશીનું વ્રત કરવું જોઈએ બીજા દિવસે એકાદશીને દૂજી એકાદશી કહે છે આ દિવસે તપસ્વીઓએ વિદ્વાનોએ અને ભક્તોએ દૂજી એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ જ્યારે પણ એકાદશીનું વ્રત બે દિવસનું હોય છે તો ક્યારેક દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે થાય છે ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ ઈચ્છતા ભક્તોને બંને દિવસમાં એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપવામાં આવે છે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ